હેલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 વિષય વિજ્ઞાન, પ્રકરણ નંબર 4, પરમાણુઓનું બંધારણ. આ ચેપ્ટરમાં આપણે લાસ્ટ વિડીયો લેક્ચરમાં પ્રસ્તાવના વિશે અભ્યાસ કરી ગયા. પ્રસ્તાવનામાં આપણે જોયું કે કોઈ પણ પરમાણુ છે એ નાનામાં નાનો કણ છે એવું પહેલા આપણે ચેપ્ટર 3માં ભણી ગયા હતા કે એના પછી વિભાજન થઈ શકતું નથી. પરંતુ જેમ જેમ વૈજ્ઞાનિકો નવી નવી શોધો કરતા ગયા એમ 1900 સુધીમાં પરમાણુનું પણ વિભાજન થાય છે ને એની અંદર બે કણો આવેલા હોય છે, પ્રોટોન અને ઇલેક્ટ્રોન, એટલે કે એક ધન વીજભાર ધરાવે છે, એક ઋણ વીજભાર ધરાવે છે. તો આવા બે પરમાણુઓ, સોરી, પરમાણુની અંદર આવેલા અપરમાણીય કણો, જેના વિશે આપણે થોડી ઘણી ચર્ચા કરી ગયા હતા. ત્યાર પછી એને આધારે એક વૈજ્ઞાનિક જે જે થોમ્સન નામના વૈજ્ઞાનિકે એક પ્રયોગ કર્યો કે કોઈ વર્તુળાકારની અંદર સમગ્ર કદ ઉપર ધન વીજભાર અને કોઈ ચોક્કસ જગ્યાએ ઇલેક્ટ્રોન ગોઠવાયેલા હોય. પરંતુ વૈજ્ઞાનિકોએ અન્ય વૈજ્ઞાનિકોના પ્રયોગો આ જે થોમ્સને કીધું હતું એને સમજાવી શક્યા નહીં. આથી થોમ્સનનો પરમાણુ નમૂનો નિષ્ફળ નીકળ્યો. હવે એક વૈજ્ઞાનિકની વાત કરી. હવે ધીમે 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 ઘણા બધા વૈજ્ઞાનિકોએ આ પરમાણુને અંદર શું આવેલું છે, એના બંધારણમાં શું છે એ જાણવાનો પ્રયત્ન કર્યો. તો આજે આપણે એક અલગ વૈજ્ઞાનિક રૂથરફોર્ડ નામના વૈજ્ઞાનિકનો પરમાણુય નમૂનો શું કે છે એના વિશે આપણે અભ્યાસ કરવાનો છે. આમ તો વાસ્તવમાં કહીએ તો પરમાણુના બંધારણ વિશેનો ખ્યાલ જે જે થોમ્સને શરૂઆત કરી ત્યાર પછી બીજા વૈજ્ઞાનિક રૂથરફોર્ડને એનો ઘણો બધો તાળ મળી ગયો હતો. તો આપણે એના પરમાણુય નમૂના વિશે ચર્ચા કરીએ તો રૂથરફોર્ડનો પરમાણુય નમૂનો. હવે નમૂનામાં શું હતું, એણે એવું તે શું કર્યું, તો એના વિશે આપણે ચર્ચા કરીએ. તો રૂથરફોર્ડે એક સોનાની વરખ લીધી. વરખ એટલે શું? એક આછું પડ, એક આછું પડ. તમે બધાએ કાજુ કતરી ખાધી હશે, ખાધી છે ને? તો કાજુ કતરીમાં ઉપર એક સિલ્વર પડ આવેલું હોય જેને વરખ કહેવાય. શું કહેવાય? વરખ કહેવાય. એટલે કે એક નાનું પાતળું પડ. તો એવું એને શું લીધું? સોનાની વરખ લીધી, સોનાનું પડ લીધું. કેવી લીધી? તો કે 1000 પરમાણુઓ જેટલી જાડાઈ લીધી. હું અહીંયા કેટલાક પડ આ પરમાણુઓ દોરવાનો પ્રયત્ન કરું છું, તો હું અહીંયા બોર્ડ ઉપર 3 જ દોરું છું. ઓકે, એવી રીતે આપણે કેટલાકની લાઈન કરી દઈએ.
ઓકે, ચલો પરમાણુમાં આપણે કેન્દ્ર દોરી દઈએ. જો એવું રુથરફોર્ડને પછી ખબર પડશે, પણ આપણને પહેલા ખબર છે કે પરમાણુમાં કેન્દ્ર આવેલું છે, એટલે આપણે દોરી દીધું, રાઈટ ને? કારણ કે એ લોકોએ તો કીધું એ આપણે તો ભણી ગયા છીએ. ચલો, સોનાની વરખ લીધી, 1000 પરમાણુઓ જેટલી જાડાઈ લીધી. આપણે આપણી સરળતા માટે આટલા પરમાણુઓ લઈએ છીએ. આલ્ફા કણ જે દ્વિવીજભારિત છે, જે દ્વિવીજભારિત હિલિયમ આયનો ધરાવે છે, એને એક બાજુએથી પસાર કર્યા. તો આપણે આલ્ફા કણ પસાર કરી દઈએ. જો બહુ બધા આલ્ફા કણ દોરવાની જરૂર નથી. શું કરવાનું છે? આપણે એનો માર્ગ પણ દર્શાવવો પડશે. હું અલગ પેજથી દર્શાવું છું જેથી ખબર પડે. બહુ ઝાઝા દર્શાવવાના નહીં. આપણે જે દર્શાવીએ એમાં કોઈક કણ એવું દર્શાવવાનું જે વિચલન પામતું હોય. વિચલન એટલે વાંકું વળવું. જો અહીંયા કિનારા ઉપર અટશે એટલે આપણે એને આમ દર્શાવીએ. જો કિનારા ઉપર સ્પર્શ થયો એટલે આપણે એને પેલી બાજુએ દર્શાવ્યું. ઓકે, આવા કેટલાક દર્શાવી દીધા. હવે એક કિરણ એવું પણ દર્શાવીએ જે પાછું ફરતું હોય તો આના કેન્દ્ર સાથે અથડાય તો એ સંપૂર્ણ વિચલન પામે. કેવું? સંપૂર્ણ વિચલન પામે એવું એકાદું કિરણ દર્શાવવાનું. હવે આપણે એનું નામ નિર્દેશન કરી દઈએ. તો શું પસાર કર્યું? તો કે આલ્ફા કિરણો. તો આપણે એક બાજુ લખી દઈએ આલ્ફા કણો. આલ્ફા કણોને એક બાજુએથી સોનાની વરખમાંથી પસાર કર્યા. રેડી? ફરીથી જોઈ લઈએ. સોનાની વરખ લીધી, 100 જેટલા પરમાણુઓની જાડાઈ લીધી, એક બાજુએથી આલ્ફા કણ. આલ્ફા કણ કોણ છે? તો કે દ્વિવીજભારિત હિલિયમ આયનો છે, એને એક બાજુએથી પસાર કર્યા. અવપરમાણુય કણો ક્યાં ક્યાં થશે? અવપરમાણુય કણો આપણે જોઈ ગયા, ઇલેક્ટ્રોન અને પ્રોટોન. જો હજી ન્યુટ્રોનની શોધ થઈ નથી, એ થશે જ 1932માં. આપણે અત્યારે 1900ની વાત કરીએ છીએ. તો અપરમાણુય કણો છે એ આલ્ફા કણો વિચલિત, આલ્ફા કણો વિચલિત થશે. એક બાજુએથી જ્યારે આલ્ફા કિરણો પસાર કરવામાં આવે તો થોમ્સનનો પરમાણુ નમૂનો. અત્યારે રુથરફોર્ડને એમ જ છે કે સમગ્ર કદ ઉપર ધન વીજભાર છે અને કોઈ ચોક્કસ જગ્યાએ ઇલેક્ટ્રોન ગોઠવાયેલા છે. ખ્યાલ આવે છે?
રૂથરફોર્ડે જ્યારે પ્રયોગ કર્યો ત્યારે તે થોમ્સનના પરમાણ્વીય નમૂનાને ધ્યાનમાં લીધો કે ચલો થોમ્સને એવું કીધું છે કે સમગ્ર કદ ઉપર ધન વીજભાર છે, તો ગોઠવી દીધું. હવે આલ્ફા કણ છે ને એ પ્રોટોન કરતા ભારે છે, ઇલેક્ટ્રોન તો ખૂબ હળવો જ છે, પ્રોટોન કરતા ભારે છે. તો એને એમ હતું કે બધા જ કિરણો છે તો એના કરતા ભારે છે એટલે એક બાજુએથી પસાર થઈ જવા, બધા જ પસાર થઈ જશે એમ. તો અપરમાણ્વીય કણો છે આલ્ફા કણોને વિચલિત કરશે, ઓછા વિચલિત કરશે અથવા તો વિચલિત કરશે નહીં. વિચલિત કરવા એટલે એનો માર્ગ ભટકાવવો, રાઈટ? તો આલ્ફા કણો પી પ્લસ કરતા વધારે ભારે છે, તેથી વિચલનની અપેક્ષા હતી નહીં. તેથી વિચલનની અપેક્ષા હતી નહીં. કેમ? કારણ કે આલ્ફા કણો જે પસાર કર્યા એ ભારે છે, તો એને વિચલનની અપેક્ષા ન હતી. તો એને પસાર કર્યા તો શું અવલોકન આવ્યું? તો કે મોટા ભાગના કિરણો પસાર થઈ જતા. એને કંઈક અવલોકન કર્યું, અવલોકન પ્રમાણે મોટા ભાગના કિરણો પસાર થઈ જતા હતા. એણે શું કર્યું? તો કે આલ્ફા કણોને અથવા તો આલ્ફા વિકિરણોને 12,000 પસાર કર્યા. કેટલા? 12,000. તો 12,000 વિકિરણો પસાર કર્યા તો એમાંથી એક જ વિકિરણ પાછું આવ્યું. કેટલું આવ્યું? એક. તો એનું અવલોકન આપણે જોઈએ તો ઝડપથી ગતિ કરતા આલ્ફા કણો પસાર કરતા, ઝડપથી ગતિ કરતા આલ્ફા કિરણો પસાર કરતા મોટા ભાગના કિરણો એમાંથી પસાર થઈ જતા હતા. મોટા ભાગના કિરણો, જો આપણે આકૃતિમાં પણ જોયું, આપણે શું કર્યું? તો કે એક જ કિરણને આપણે વિચલન પામતું દર્શાવ્યું અને એક કિરણને સંપૂર્ણ વિચલન પામતું કે જે અથડાઈને પાછું ફરતું હોય એવું દર્શાવ્યું. તો ઝડપથી ગતિ કરતા આલ્ફા કણો પસાર કરતા મોટા ભાગના બધા જ આલ્ફા કિરણો પસાર થઈ ગયા. તો આ પહેલું અવલોકન. બીજું અવલોકન, કેટલાક આલ્ફા કણો ઓછા અંશને ખૂણે વિચલન પામે છે. તો જો કેટલાક, તો આપણે એક જ દર્શાવ્યું છે. કેમ એક જ દર્શાવ્યું? તો અહીંયા લખ્યું છે જો 12,000 જેમ એક, એટલે કે 12,000 કિરણ પસાર કરે ને ત્યારે એક કિરણ પાછું ફરતું હતું. હવે આપણે દર્શાવ્યા હોય 12 10 કિરણ અને એમાંથી આપણે 2 3 પાછા ફરતા દર્શાવીએ તો એ ક્યાં ન્યાય કહેવાય? ન કહેવાય ને. એટલા માટે યાદ રાખવાનું, 1 થી 2 કિરણ, એકાદું આપણે ક્રોસમાં દર્શાવી દીધું, એકાદું પાછું ફરતું દર્શાવી દેવાનું. આકૃતિ દોરવી જરૂરી છે. રુથરફોર્ડનો પરમાણ્વીય નમૂનો નીચે લખવાનું, આ સોનાની વરખ છે, અહીંયા લખવાનું પસાર થતા આલ્ફા કણો, પસાર થતા અથવા તો આપાત કરતા આલ્ફા કણો, અહીંયા લખવાનું પસાર થઈ જતા આલ્ફા કણો લખી શકાય ને. અહીંયા લખવાનું આંશિક વિચલન પામતા કણો, અહીંયા લખવાનું સંપૂર્ણ વિચલન પામતા અથવા તો પરાવર્તન પામતા કણો. આટલી વસ્તુ લખી શકાય.
તો અવલોકનો કેટલા? તો કે પસાર કરતા મોટા ભાગના કિરણો છે એ પસાર થઈ જતા હતા, જ્યારે અમુક જ કણો આંશિક વિચલન પામતા હતા. તેણે પસાર કરેલા 12,000 કિરણોમાંથી માંડ એક કિરણ પાછું ફરતું હતું. આ એના અવલોકન હતા. હવે એના પરથી એણે કંઈક તારણો કાઢ્યા. કેવા તારણો કાઢ્યા? તો કે મોટા ભાગનો વિસ્તાર ખાલી હોવો જોઈએ, રાઈટ ને? હવે જો અહીંથી પસાર કર્યા કિરણો, બધા જ મોટા ભાગના પસાર થઈ ગયા, તો મોટા ભાગનો વિસ્તાર કેવો હોવો જોઈએ? ખાલી હોવો જોઈએ. પરમાણુમાં ધનભારિત ભાગ ખૂબ જ ઓછી જગ્યા રોકતો હોવો જોઈએ. પરમાણુ પરથી જો હવે થોમ્સને શું કીધું હતું કે સમગ્ર કદ ઉપર ધન વીજભાર છે, કીધું હતું ને? પરંતુ રુથરફોર્ડે જ્યારે પ્રયોગ કર્યો ત્યારે એને એમ થયું, એને મગજમાં તો એવું જ હતું કે થોમ્સને એવું કીધું છે કે સમગ્ર કદ ઉપર ધન વીજભાર છે, તો મોટા ભાગના કિરણો શું થવા જોઈએ? તો કે આલ્ફા કિરણોને કારણે એ વજનવાળા છે તે પસાર થઈ જવા જોઈએ. તો પસાર તો થઈ જતા જ હતા, પરંતુ અમુક કિરણો છે એ પાછા પણ ફરતા હતા વિચલન પામીને. તો પરમાણુમાં ધનભારિત ભાગ ખૂબ જ ઓછી જગ્યા રોકે છે. હવે એમ થયું ને કે મોટા ભાગનું તો ઇલેક્ટ્રોન છે એનું દળ તો નહીવત છે, તો આલ્ફા કણોથી તો એ ફગવાઈ જશે, પસાર થઈ જશે. પરંતુ કોઈ ચોક્કસ ભાગ એવો હતો કે જેમાં ધન વીજભારિત એક સાથે હતો, જેની સાથે આલ્ફા કણો અથડાણા તો એ પાછા ફરતા હતા. એનો મતલબ જો આપણે કાઢવો હોય તો શું કરીએ? તો કે ધન વીજભાર ક્યાં હશે? તો કે માત્ર ને માત્ર અમુક જગ્યાએ. એ અમુક જગ્યા એટલે કઈ? તો કે કેન્દ્ર. કયો? કેન્દ્ર. તો પરમાણુમાં ધનભારિત ભાગ ખૂબ જ ઓછી જગ્યા રોકે છે. આ ભાગ પરમાણુમાં અંદરના ભાગમાં ખૂબ જ ઓછી જગ્યામાં સંકેન્દ્રિત થયેલો હોય છે, ભેગો થયેલો હોય છે, એકત્રિત થયેલો હોય છે. એટલે જો દરેકમાં પરમાણુના કેન્દ્ર આવેલું છે, છે ને આવેલું? તો આ પરમાણુ કરતા પરમાણુ કેન્દ્રથી કેટલું નાનું છે? તો પરમાણુ કરતા એક પોઈન્ટ આપણે લખી શકીએ, પરમાણુ કરતા પરમાણુ કેન્દ્ર 10ની 5 ઘાત ગણું નાનું છે. કેન્દ્ર પરમાણુ કરતા, એટલે કે આખા પરમાણુ કરતા પરમાણુ કેન્દ્ર છે 10ની 5 ઘાત ગણું નાનું છે. ચલો, મોટા ભાગના કિરણો પસાર થઈ ગયા, તારણો મળી ગયા. હવે જોઈએ એની લાક્ષણિકતાઓ. આ નમૂનાની લાક્ષણિકતાઓ શું છે? તો પરમાણુમાં રહેલ ધનભારિત કેન્દ્રને પરમાણુનું કેન્દ્ર કહે છે. એટલે હવે નક્કી થયું કે સમગ્ર કદ ઉપર ધન વીજભાર નથી, પરંતુ કોઈ ચોક્કસ ભાગમાં, કોઈ કેન્દ્રમાં ધન વીજભારિત પ્રોટોન આવેલા હોય છે. તો એ જે ધનભારિત કેન્દ્રને શું કહેવામાં આવે છે? તો કે પરમાણુનું કેન્દ્ર કહેવામાં આવે છે. જ્યાં ધન વીજભાર હોય છે એને પરમાણુનું શું કહેવાય? કેન્દ્ર, અથવા તો ઇંગ્લિશમાં ન્યુક્લિયસ પણ કહેવાય. ઘણી જગ્યાએ ન્યુક્લિયસ એવો શબ્દ વાપરે છે, એટલે આપણે લખવાનું કેન્દ્ર અથવા તો ન્યુક્લિયસ પણ કહે છે. ઇલેક્ટ્રોન કેન્દ્રની આસપાસ નિશ્ચિત કક્ષામાં ભ્રમણ કરતા હોય છે.
જો ઇલેક્ટ્રોનની વાત કરી, ઇલેક્ટ્રોન તો ખૂબ જ છે, તો કેન્દ્રમાં તો ઇલેક્ટ્રોન નથી, તો અહીંયા ક્યાંક હશે. ક્યાં હશે? તો કે આના પછીના વૈજ્ઞાનિકે એની શોધ કરી કે ઇલેક્ટ્રોનની ગોઠવણી કેવી રીતે થયેલી હોય છે. તો એ બોહરનો પરમાણુય નમૂનો જે આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં જોઈશું. તો ઇલેક્ટ્રોન કેન્દ્રની આસપાસ, કેન્દ્રમાં નહીં, કેન્દ્રની આસપાસ. કેન્દ્રમાં તો કોણ છે? ધન વીજભાર પ્રોટોન છે. યાદ રાખજો, કેન્દ્રમાં હંમેશા ધન વીજભારિત પ્રોટોન આવેલો હોય છે. ફરતે ઇલેક્ટ્રોન ભ્રમણ કરતા હોય છે. પરમાણુના કદની સાપેક્ષે તેના કેન્દ્રનું કદ ઘણું નાનું છે. પરમાણુનું જે કદ છે એની સાપેક્ષે એનું કદ, કેન્દ્રનું કદ ખૂબ જ નાનું છે. રાઈટ. હવે કેટલાક આશ્ચર્ય પણ થયા હતા, તમારા પાઠ્યપુસ્તકમાં છે, તમે વાંચજો વ્યવસ્થિત, કે કોઈ છોકરાને, ધારો કે તમે જ આંખે પાટો બાંધી તમને કોઈ દિવાલ સામે ઊભા રાખી દીધા, તમને એમ કીધું કે પથ્થર આપું, અને એ પથ્થર 10 પથ્થર આપ્યા તમારે દિવાલ પર ફેંકવાના છે. તો જેવો દિવાલ પર અથડાશે એટલે તમને અવાજ આવશે, તો તમે ખુશ થઈ જશો, હા હા, મારા દસે દસ જે પથ્થર હતા એ દિવાલ સાથે અથડાઈ ગયા. પરંતુ તમને કોઈ પેલો તાર બાંધેલો હોય એક અથવા તો બે, આપણે કોઈ વાડ બાંધેલી હોય, એની સામે ઊભા રાખે, 10 પથ્થર આપે ને આંખે પાટો બાંધ્યો હોય, તમને એમ કીધું કે આની સાથે અથડાવો, તો ભાગ્યે કોઈ પથ્થર એ તાર સાથે અથડાશે, બાકી બધા જ પથ્થર કેવા થશે? તો કે બીજી બાજુ જતા રહેશે. તો રુથરફોર્ડને પણ એવું જ આશ્ચર્ય થયું. એને પેલા એવું હતું કે એક પણ પથ્થર એક પણ જે કિરણ છે પાછું ફરશે નહીં, પરંતુ કોઈ કિરણ પાછું ફર્યું, એના પરથી એને ખ્યાલ આવ્યો કે પરમાણુની અંદર ખૂબ જ સૂક્ષ્મ ભાગમાં શું આવેલું છે? તો કે કેન્દ્ર આવેલું છે. ચલો ખામીઓ જોઈએ. રુથરફોર્ડે શું કીધું? તો કે પરમાણુ છે, પરમાણુની અંદર કેન્દ્ર છે, કેન્દ્રની અંદર કોઈ ધન વીજભાર હોવો જોઈએ, જેની સાથે આલ્ફા કણ અથડાય છે, આલ્ફા વિકિરણ અથડાય છે, એ શું થાય છે? પાછું ફરે છે. તો ખામીઓ શું છે? તો કે વર્તુળાકાર કક્ષામાં ઇલેક્ટ્રોનનું પરિભ્રમણ. સૌપ્રથમ થોમ્સને શું કીધું હતું? કે ઇલેક્ટ્રોન છે તે કોઈ ચોક્કસ જગ્યાએ ગોઠવાયેલા છે, રાઈટ ને? રુથરફોર્ડનું માઇન્ડ પણ ક્યાં ચાલે છે? તો કે સંપૂર્ણ કદ ઉપર ધન વીજભાર હશે અને કોઈ ચોક્કસ જગ્યાએ ઇલેક્ટ્રોન હશે. એણે પ્રયોગ કર્યો, તારણ કાઢ્યા, એની લાક્ષણિકતાઓ જોઈ, ત્યારે એને ખ્યાલ આવ્યો કે ધન વીજભારિત પ્રોટોન છે તો ક્યાં છે? કેન્દ્રમાં. ઇલેક્ટ્રોન ક્યાં છે? તો કે કક્ષામાં છે, રાઈટ ને? કક્ષામાં છે. હજી પાછું કેવું છે? તો કે કક્ષામાં હશે પણ કેવો હશે? સ્થિર હશે. એવું રુથરફોર્ડને થયું. તો વર્તુળાકાર કક્ષામાં ઇલેક્ટ્રોનનું પરિભ્રમણ સ્થાયી હોવાની અપેક્ષા કરી શકાય નહીં. સ્થાયી હોવાની અપેક્ષા કરી શકાય નહીં, કે કક્ષામાં એ સ્થિર હશે એવું અપેક્ષા ન કરી શકાય. વર્તુળાકાર કક્ષામાં કણ પ્રવેગિત થાય છે. જ્યારે પણ વર્તુળાકાર કક્ષામાં ઇલેક્ટ્રોન હોય કે કોઈ કણ હોય તો એ કેવો થાય છે? પ્રવેગિત થાય. જ્યારે કોઈ કણ પ્રવેગિત થાય ને તો એ ઉર્જા મુક્ત કરે. શું કરે? ઉર્જા મુક્ત કરે. ઉર્જા મુક્ત કરે. ધારો કે તમને એક ટાઈમ જમવાનું આપે પછી આખો દિવસ કામ કરાવે તો તો તમને ભૂખ લાગે ને, અથવા તો તમને હજી જમવાનું નથી આપતા તો આપણું શરીર નબળું પડે. તમને ખ્યાલ હશે કોઈ આંદોલન પર બેઠું હોય, જમે નહીં તો અમુક સમય પછી એનામાં અશક્તિ આવી જાય. અશક્તિ આવી જાય ને, અશક્તિ આવે તો પડી જાય, પડી જાય ને. તો અહીંયા તો બે કણ છે, ધન અને ઋણ. તો જો એક પણની શક્તિ ઓછી થાય તો શું થાય? તો કે બીજા તરફ આકર્ષી લે. શું કરે? આકર્ષી લે. તો અહીંયા પણ એવું જ થાય છે, વર્તુળાકાર કક્ષામાં કણ પ્રવેગિત થાય છે, તેથી વિકિરણ સ્વરૂપે ઉર્જા મુક્ત કરે છે. જ્યારે ઇલેક્ટ્રોન ઉર્જા મુક્ત કરે, ગુમાવે અને અંતે કેન્દ્ર સાથે ટકરાઈ જાય. કેમ? કારણ કે શક્તિ ઓછી થઈ ગઈ તો પોતાના તરફ આકર્ષી લે, કારણ કે કેન્દ્રમાં કોણ છે? ધન વીજભાર છે, અને તે ઇલેક્ટ્રોનમાં ઋણ વીજભાર, તો એને પોતાના તરફ આકર્ષી લે છે અને અંતે કેન્દ્ર સાથે ટકરાઈ જાય છે. જો આવું થાય તો પરમાણુ અત્યંત સ્થાયી છે. તો આ પેન છે એવું થતું હોય તો આમાં પરમાણુ કન્ટિન્યુ બદલાયા કરે, પણ બદલાય છે નહીં. વાસ્તવમાં પરમાણુ છે ને એ સ્થાયી છે. કેવા છે? સ્થાયી છે. તો કોઈ પણ પરમાણુ છે એ સ્થાયી હોય, પરંતુ જ્યાં રુથરફોર્ડની નમૂના પ્રમાણે જોઈએ કે એ ભ્રમણ કરતો હોય, ભ્રમણ કરતો હોય તો સ્થાયી તરીકે ન વિચારી શકે, કારણ કે ત્યારે તો એણે કેવું વિચાર્યું હતું કે ઇલેક્ટ્રોન છે એ કોઈ ચોક્કસ જગ્યાએ ગોઠવાયેલો છે, તો સ્થાયી હોય તો પોતે એવી અપેક્ષા ન કરી શકાય. અને જો વર્તુળાકાર પ્રવેગિત થતો હોય એ માર્ગે તો કંઈક ને કંઈક ઉર્જા મુક્ત કરે, ઉર્જા મુક્ત કરે તો એની શક્તિ ઘટે, શક્તિ ઘટે તો શું થાય છે? કેન્દ્ર સાથે ટકરાઈ જાય. ટકરાવાનું કારણ પણ તમને કહી દીધું, ધન વીજભાર અને ઋણ વીજભાર પોતાના તરફ આકર્ષી લે તો કેન્દ્ર સાથે ટકરાય છે. જો આવું થાય તો અત્યંત કેવો થઈ જાય છે પરમાણુ? અસ્થિર થઈ જાય છે. પરંતુ વાસ્તવમાં આપણને ખબર છે કે પરમાણુ છે તે કેવો છે? સ્થિર છે, અસ્થિર નથી. તો આ રુથરફોર્ડનો પ્રયોગ તમને સમજાઈ ગયો હશે. પાઠ્યપુસ્તકમાંથી વાંચજો. આ દરેક મુદ્દા તમને સમજાવવાનો મેં પ્રયત્ન કર્યો હતો. ખાસ 4 માર્કનો મોસ્ટ આઈએમપી પ્રશ્ન, પ્રયોગ, અવલોકન, તારણો, એની લાક્ષણિકતા અને એની ખામીઓ, દરેક વસ્તુ સાથે સાથે આકૃતિ દોરવી પણ જરૂરી છે. હવે કદાચ એક્ઝામમાં આના ટુકડાઓ પૂછાઈ શકે, જેમ કે રુથરફોર્ડનો પરમાણુય નમૂનો જણાવી, એટલે કે આપણે એને શું પ્રયોગ કર્યો એ જણાવી તેના અવલોકનો લખો અને તેના તારણો લખો. તો બે વસ્તુ પૂછેલી હોય તો બે વસ્તુ, અથવા તો લાક્ષણિકતાઓ અને ખામીઓ લખો, તો એ પ્રમાણે આપણે આ નમૂનાને લખી શકીએ છીએ. 4 માર્ક માટે મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે રુથરફોર્ડનો પરમાણુનો નમૂનો. વધારે આગળ આપણે આવતા વિડીયો લેક્ચરમાં મળશું. Thank you.